Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઇની પતંગોની ગુજરાતના અનેક શહેરોમાં માંગ. ડભોઈના અનેક કારીગરો પતંગ બનાવી વરસભરની આજીવિકા મેળવે છે. ડભોઈ દર્ભાવતી નગરી એટલે કલાનગરી. અહીંયા વર્ષો પહેલાં અનેક સાહિત્યકારો, કવિઓ, કલાકારીઓ અને કલા કસબીઓના આ કર્મભૂમિ તેમજ જન્મભૂમિ ગણાય છે. દર્ભાવતી નગરીમાં વર્ષોથી પતંગો બનાવવાનો વેપાર ચાલે છે, જેમાં કેટલાય પરિવારો સંકળાયેલા છે. તેઓએ આ વેપારમાં આખા વર્ષની રોજીરોટી મળી રહે છે. જિલ્લામાં તેમજ બીજા રાજ્યોમાં ડભોઈની બનાવેલી પતંગો વેપારીઓ લઈ જતા હોય છે. ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે ત્રણ માસ અગાઉથી ડભોઈના કેટલાય કુટુંબો આ પતંગ બનાવવામાં જોતરાઈ જાય છે. તેઓ રાત દિવસ એક કરી તનતોડ મહેનત સાથે પતંગોની અવનવી ડિઝાઇનો બનાવીને તૈયાર કરે છે. આમ ત્રણ માસ સુધી સ્ટોક કરવામાં આવે છે તેમ જાણવા મળ્યું હતું. રેવત રફીક મંસૂરી.
हाँ, साफ है यहाँ लगता है ना।
नवे में ये ये आज
कहिए।
Welcome दो हज़ार पच्चीस ताविया।
ना, वो तो ऐसा दो हजार हजार से नीचे नहीं बैठा था, नीचे बैठा हुआ नहीं हजार से।
नहीं, तकलीफ है ना कमर की? कमर की तकलीफ।
फोटो का थोड़ा लो।
ઓકે દાદા.
અમે સરબતકુવા મવડી બાગોલમાં પતંગો બનાવીએ છીએ. ત્રીસ વર્ષોથી છેલ્લા દરેક જાતની પતંગો બનાવીએ છીએ. મોટા તાવિયા બનાવીએ છીએ, મોટા સાડા પાંચ ફૂટના પતંગ બનાવીએ છીએ, કાનદાર બનાવીએ છીએ, આંખોદાર, દરેક જાતની બનાવીએ છીએ. સાપવાળી નવી આવી છે, પાનવાળી આવી છે, ચકલી આવી છે. પછી એ તો પ્લાસ્ટિકની દરેક જાતની નાની મોટી પતંગો બનાવીએ છીએ અને ડુગ્ગા પર સુરતી ચાપટ બનાવીએ છીએ. દરેક જાતની પતંગો બનાવીએ છીએ અમે જાતે.
આ જે મટીરિયલ વાપરવામાં આવે છે, કઈથી મંગાવો છો?
મટીરિયલ આવે છે, કાગળ દિલ્હીથી આવે છે.
ને એ આવે છે તમારે કલકત્તાથી આવે છે કમાનો.
અત્યારે એમનો કેવું છે ભાવ ગયા સાલ કરતાં?
ભાવ હમણાં ગઈ સાલ કરતાં દસ ટકા વધારો છે ભાવમાં.
હવે અત્યારે આ વર્ષમાં વેરાયટીમાં કઈ પતંગો મળે યાર?
વેરાયટીમાં મેટલની છે બધી નવી જાતની પતંગો, પાનઘાટ છે, બે હજાર પચીસ છે, એવી બધી સાપ છે.
ઓકે જી, ઓકે.
અમે મવડી ભાગોળ સરબતકુવા વિસ્તારમાં પતંગો બનાવીએ છીએ પાછલા ત્રીસ વર્ષથી. પહેલાં મારા પપ્પા બનાવતા હતા, અત્યારે અમે બનાવીએ છીએ. ને જે કમાન લાકડી છે, કાગળ છે, આસામથી આવે છે અને દરેક જાતની વેરાયટી પતંગો પ્લાસ્ટિકની, કાગળની અમે જાતે બનાવીએ છીએ. ને કમાન લાકડીમાં આ વર્ષે વધારો થયો છે, કાગળમાં બી વધારો થયો છે આ વર્ષે.
કયા કયા જાતની પતંગો બને છે?
બધી જાતની પતંગો છે. ઘડિયાળી છે, બાજેદાર છે, મેટલની છે, પછી ચીલવાળી છે, સાપવાળી પતંગ છે, મોટા તાવિયા છે, છ કાગળના, ચાર કાગળના, મિની તાવિયા મેટલમાં છે. ને
હા, ગયા વર્ષ કરતાં આ વખતનું કેવું રહ્યું છે ભાવ?
ગયા વર્ષ કરતાં આ વર્ષ માલમાં થોડો ભાવ વધારો રહ્યો છે.
તો શું કહેવું?